જો તમે 13 માર્ચ Holi પહેલા આ વિડીયો જોઈ રહ્યા છો તો આ વિડીયો અંત સુધી જોજો. હોળી એક Hindu ધર્મનો મુખ્ય તહેવાર છે અને સમગ્ર ભારતમાં લોકો રંગોથી ઉજવે છે. પરંતુ શું તમે જાણો છો આ હોલિકા દહનની રાખ ઘરમાં શા માટે લાવવામાં આવે છે? હોલિકા દહન દરમિયાન લોકો તેની આસપાસ પરિક્રમા કરે છે અને તેઓ પૂજા પણ કરે છે. એવું માનવામાં આવે છે કે હોળીની અગ્નિમાં બધાય દુષ્ટોને બાળી નાખવામાં આવે છે. આપણા Hindu ધર્મ ગ્રંથ અનુસાર આ રાખ કોઈ મામૂલી રાખ નથી હોતી. આ રાખ યજ્ઞ જેટલી પવિત્ર માનવામાં આવે છે. આ રાખને ઘરમાં દરેક ખૂણામાં છાંટવાથી તેથી ઘરમાં બુરી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાઓનો વાસ થાય છે. તે ખરાબ નજર અને ખરાબ શક્તિઓથી પણ રક્ષા આપે છે. એવું માનવામાં આવે છે કે આ રાખ લાલ કપડામાં લપેટીને ઘરમાં રાખવાથી ધનમાં વધારો થાય છે. જો તમને આ ખબર ના હોય તો દરેક હિન્દુઓને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. દરેક Hindu સનાતનીઓને આ માહિતી જણાવવું જોઈએ. કમેન્ટમાં શક્ય હોય તો જય માતાજી જરૂરથી લખજો અને મારા સનાતની પેજને ચોક્કસથી ફોલો કરી લેજો. રાધે રાધે, હર હર મહાદેવ, જય માતાજી.